વાત કરીશું અમદાવાદ. નેપાળમાં ફસાયેલા ગુજરાતીઓમાં Ahmedabadના બારોટ પરિવાર પણ સામેલ છે. અશોક બારોટ અને તેમની પત્ની રંજન બારોટ હાલ નેપાળ એરપોર્ટ પર અટવાયેલા છે. તો અશોક બારોટના વહુ ક્ષમા બારોટે India News Gujarat સાથે વાતચીત કરતા જણાવ્યું કે જ્યારે મારા સાસુ સસરા ભારત પરત ફરવા એરપોર્ટ તરફ જતા હતા ત્યારે તેમને બસ રોકી દેવામાં આવી હતી. બસમાંથી નહીં ઉતરે તો બસ સળગાવી દેવાની ધમકીઓ અપાઈ હતી. તો ત્યાં ટીયર ગેસ છોડાતા લોકો જમીન પર પડી ગયા અને પરિવારજનોએ જણાવ્યું કે તેમણે એમ્બેસીમાં અનેકવાર ફોન કર્યા પરંતુ કોઈ જવાબ મળ્યો નથી. હાલ પરિવાર ચિંતામાં છે.
હાય સપના, હું ક્ષમા બારોટ Ahmedabadમાં રહું છું. મારા પરિવારજનો અત્યારે Nepalમાં ફસાઈ ગયા છે. મારા પરિવારજનોમાં મારા સાસુ અને સસરા ત્યાં છે. એ લોકો એજેડ છે, સિનિયર સિટીઝનમાં આવે છે અને કાલના એ લોકો ત્યાં એરપોર્ટ પર ફસાઈ ગયા છે. હજી સુધી કોઈ રેસ્ક્યુ ઓપરેશન એમના માટે થયું નથી અને એમની સાથે બીજા વીસેક ગુજરાતીઓ પણ છે અને in total Indian I think નેવુંથી સો જણા છે અને એરપોર્ટ પર જ છે એ લોકો. બહાર નીકળી શકાય એવી પરિસ્થિતિમાં છે જ નહીં હમણાં. હવે રાહ જોવે છે કે એરપોર્ટ ચાલુ થાય.
અચ્છા, કયા પ્રકારની વાતચીત તમારી એમની સાથે થઈ છે? એવો કેટલા પેનિક સ્થિતિમાં છે?
પેનિક સ્થિતિ એટલે તો ઘણી ઘણી પેનિક સ્થિતિમાં કહી શકો, કેમ કે જે એ સિચ્યુએશન એમની પાસે એની એમની જોડે બની છે. એ લોકો કાલે નીકળ્યા હોટલથી અને મીન વાઇલ એમની બસ રોકવામાં આવી અને એવી રીતે કહેવામાં આવ્યું કે જો તમે બસ ખાલી નહીં કરો તો બસને સળગાવી દેવામાં આવશે. સાહીઠ વર્ષની ઉંમરે એ લોકો લગેજ સાથે પાંચથી સાત કિલોમીટર ચાલતા એરપોર્ટ પહોંચવા માટે નીકળ્યા.